મારું નામ વિભાકરભાઈ નંદાણી, હાટકેશ સેવા મંડળનો પ્રમુખ, ભુજ સંસ્કૃત પાઠશાળા ચલાવું છું. આજે ડૉક્ટર કશ્યપભાઈ બુચ સાહેબની નિવૃત્તિ વિદાય મળ્યું છે ત્યારે ભુજ હાટકેશ સેવા મંડળ, અંબિકા મહિલા મંડળ, સંસ્કૃત પાઠશાળા, ગીતાજી કેન્દ્ર એમને હાર્દિક શુભેચ્છા પાઠવે છે. સંસ્થાના શ્રી જયશ્રીબેન, અનુપમભાઈ, હસમુખભાઈ, હેમાંશુભાઈ, નરેન્દ્રભાઈ, કવિતાબેન તેમજ અન્ય વ્યક્તિઓ બધા આજે શુભેચ્છા પાઠવી છે. અને કશ્યપભાઈએ વર્ષોથી જી કે જનરલ હોસ્પિટલમાં સેવા કરી છે, તે નાનામાં નાના માણસની સેવા કરી છે. આજે એની સેવા લોકહૃદયના સ્થાનમાં છે. હવે વિશેષ સેવાઓ પણ મળતી રહેશે. કશ્યપભાઈ બુચને હાટકેશ સેવા મંડળ તરફથી હું ખૂબ હાર્દિક શુભેચ્છા પાઠવું છું. આજે જોગાનો જોગ શિક્ષક દિન એટલે પૂર્વ સંધ્યાએ અને એના શિક્ષકનું પણ એ ગુરુપૂજન કરવા ગયા હતા ધનસુખભાઈ ધોળકિયાનો, મને વિશેષ આનંદ છે. અને આજે એનું અમે હાટકેશ સેવા મંડળ વતી એનું અભિવાદન કર્યું છે. નાતી પ્રમુખ શ્રી અતુલભાઈ અને શ્રી અવિનાશભાઈ પણ શુભેચ્છા પાઠવી છે અને એમને હાર્દિક કચ્છ જિલ્લા વતી, કારણ કે જીકે જનરલ હોસ્પિટલમાં કોરોના હોય, વરસાદ હોય, અતિવૃષ્ટિ હોય, એટલું જ નહીં, તેમણે નાગરિક સંરક્ષણમાં પણ લાંબી સેવાઓ કરી છે. નાગરિક સંરક્ષણ અને હોમગાર્ડ, એ નાગરિક સંરક્ષણમાં એની સેવાનો નોંધ લઈ આજે એમને ખૂબ ખૂબ નાગરિક સંરક્ષણ વતી પણ એમને અમે હાર્દિક શુભેચ્છા પાઠવી છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.